હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો અને મજામાં જ રહેજો. તો ભાઈ, સવારના કંઈક વાગ્યા છીએ, કેટલા વાગ્યા? હા, 10:47 થઈ ગઈ. હજી મોર્નિંગ થયું. 21 તારીખ છે આજે અને મંગળવાર છે. તો ભાઈ, હમણાં થોડાક દી થયા, 5-6 દી થયા, વ્લોગ નહોતો આવતો. તો ભાઈ, ટાઈમ નહોતો મળતો વ્લોગ બનાવવાનો. તો આજે ફાઇનલી આપણે ફ્રી થઈ, તો આજે આપણે ટાઈમ મળી ગયો છે. તો આજે કરી નાખીએ એક ઝલક વ્લોગની. તો જોતા રહ્યો, કન્ટિન્યુ રહ્યો. દરવાજા બટકાય છે. તો હવે એક જામનગરમાં ચક્કર મારી જોઈ, ગાડીને કોલ્ડ વોર્મ દઈ દઈ. હવે થોડીક વાર ચાલુ રહે તો ઓઇલ ચડી જાય એન્જિનમાં. થોડીક હમણાં કાપો બાપો મારવો જોઈએ. જોતા આખી ગાડીમાં ડાઘા લાગે. આ રીતે આપણે કરી દીધા પાછા ફીટ દઈ. હવે આમ કંઈક લાગે આપણી ગાડી, હા, લુકમાં. હાલો, કાપો બાપો મારી દઈને પછી નીકળી આગળ. અત્યારે આપણે આવ્યા હતા રાજની સાઈડે. આ એની સાઈડ જોઉં તમે ખાલી. અને અહીંયા કોણ મળ્યું આપણે જવું?
પુષ્પાભાઈ.
પુષ્પા ભાવ. પેલા શું કહેતા પકા તને?
રાઈડર.
તો હવે કાં બદલાવ નાખ્યો નામ?
આ પુષ્પાભાઈ કરી નાખ્યું.
કા?
આઈ એમ પુષ્પાભાઈ એમ.
પણ નામ કાં બદલાવ નાખ્યો હવે?
બદલાવી નાખ્યું.
કા, શું થયું?
હવે રાઈડર નથી બનવું મારે.
નથી બનવું રાઈડર? નકર રાઈડર બનવું હતું ને પેલા.
બનવું તો પણ હવે નથી બનવું.
હે?
આ તો પુષ્પાભાઈ.
પુષ્પા ભાવ. ભાઈ ભાઈ, ઉડે તો જ આ કા?
નકર બાવળિયામાં ખાય એમ.
બાવરિયામાં. ભાઈ ભાઈ, આ હે સાઈડ આપણે. દ્વારકાધીશે ચા પાણી પી લીધા છે અને હવે આપણે નીકળી આગળ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહ્યો. આપણે ફાઇનલી સત્યજીતના ઘરે પૂગી ગયા. હાથ માટી આવી ગયો બહાર. હું કે કલેજા, મજામાં? તારે જલસા? આ નવા કપડા નામ જતા બુટું બુટું ને બધું આવું.
જૂના હે ભાઈ, નવા
તો હવે ક્યાં જવાનું છે આપણે પહેલા?
ડૉક્ટર.
કા, શું કરાવું?
Skin treatment.
હા, પૈસા આવી પડ્યા ભાઈ, તો જ સ્કિનનું ના બધું થાય ભાઈ, નકર થોડું થાય કાંઈ.
સ્કિનમાં ઇન્ફેક્શન લાગી ગયું એ કરાવવાનું.
તો ભલે, હાલો હવે જાય. મારે ઓલું બેંકમાં નંબર બદલાવાના છે, તો એ એમ ભેગા ભેગ પતાવતા આવશે. આ રહી આપણી ગાડી, હાલો નીકળી હવે. ફેસની બધી અને આવડી આખી થેલી ભરી દીધી હો દવાની.
અરે.
કૂતરી પીલ નાખી ભાઈ તારી હરખી હતી.
2000ની કૂતરી ના, 1700 ને 1750 દવાના અને
1700. અને 300 રૂપિયા ખાલી ચેક કરવાનો ચાર્જ લાગ્યો.
હા, 2050ની કૂતરી પીલાઈ.
હરખીથી 2000ની કૂતરી પીલ નાખી.
સવાર સવારમાં.
સવારમાં દી બગાડ નાખ્યો. મોટું સારું કરવામાં દી બગડી ગયો.
આપણે મંદિરે આવ્યા હતા, દર્શન કરી લીધા મહાદેવના અને ખોડિયાર માના અને રાજેશ્વરી. તો હવે આપણે બેંકનું થોડુંક કામ છે તો પતાવી આવી.
કામ પતાવી લે પછી નીકળી.
ઓલો નંબર બદલાવી આવી, બરોબર? પછી આપણે નીકળી ઘરે હવે. તો ભાઈ બેંકે આવ્યા હતા પણ આપણું બેંકનું કામ પત્યું નહીં. એ હવે ફોટા બોટા અને ઝેરોક્સ ને બધું માગે ભાઈ. આમ થોડું હાલે યાર, આપણા આગળ કંઈ ભેગું તો હોય નહીં, કે તો ભેગું લઈ આવીને ભાઈ, તો વાંધો નહીં. હવે એમાં ભાઈ બેંક વાળાનો વાંક છે કાયદેસર, એને કેવું જ ના જોઈએ મને કે ફોટા અને આધાર કાર્ડ એને માગવું જ ના જોઈએ.
બેંક વાળાનો વાંક. આપણા બ્રાન્ચ જ નહીં રહેવા દે.
હા, તો હવે આપણે ફોટા બોટા ને બધું એ ભેગું કરી લેવું ને પછી આવવું. હવે પાછા ફોર્મ લઈ લીધું છે ભેગું, તો હવે નીકળી ઘરે. હાલો, બીજું હવે કંઈ કામ છે નહીં ને ભાઈ?
ના ભાઈ.
હાલો ભાગી ભાઈ. આજ તો આપણે હાંકવાનો છે રિક્ષો. આપણે એવું કાંઈ અભિમાન નહીં. આ કામમાં આપણે ફુવાનું છે, એ ગયા છે બારે આજે, એટલે છોકરા તેડવા જવાના છે નિશાળે, તો તેડતા આવે. બીજું હું એવું કાંઈ આપણે અભિમાન નહીં ખોટું કે આ નહીં હાંકવાનું ભાઈ, બધું હાંકી લેવાનું. હવે ચાલુ કરી લઉં ને આગળ હવે હાલતા થાય પછી જોયું જાય. તો ભાઈ ઘોડું આપણે હાઈવે માથે ચડાવી લીધું છે, સ્પીડ કરી નાખીએ 150 નહીં, જો કે આમાં થાય તો નહીં 150. તો હવે હાઈવેમાં ચડી ગયું, તો હવે આ એક કામ પતાવી આવીને પછી જોઈએ આગળ શું થાય. તો કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં. હા ભાઈ, યાર આવજે જરીક, અહીં બ્લોગ બને છે. ભલે હાલો કન્ટિન્યુ. સમર્પણે આ કામ હાલે એમાં જે રસ્તાની ટ્રાફિક થાય ભાઈ, અત્યારે વાત જવા દો. સાંજે જે રિલાયન્સની ને એસઆરની જે ટ્રાફિક હોય ભાઈ, હદ વિનાની હો. કેમ કે આ બધા વાહન રોંગ સાઈડમાં આવતા હોય સામેથી, એટલે ટ્રાફિક થાય એમ. ભાઈ કેટલા 8:30 વાગ્યા ને અત્યારે ભાઈ, લે કાંઈ કહેવાય નહીં, હવે જવા દ્યો, જાતું કરી દ્યો. તો ભાઈ અત્યારે અમે જાય છીએ પોપકોર્ન ખાવા. પોપકોર્ન શું કહેવાય એને?
Corn.
Corn, Sweet corn ખાવા જાય છીએ.
Sweet corn.
બે અમે નીકળ્યા ને બે હજી ઓલા વાહે આવે છે.
ઊંડું ગયા.
બરોબર, ઉડધુડિયા. તો હવે અટાણે આપણા આગળ જાવ સાઈન છે આપણી ભાઈ, ઓલી આરવન બારવન બધું ઘરે મૂકી આવ્યા અહીં. આજ આરામથી રખડવું હતું ને એટલે સાઈન લેવા, બરોબર. તો હાલો હવે જઈને કન્ટિન્યુ રહ્યો આગળ. તો ભાઈ આપણા સ્વીટ કોર્ન ને સૂપ ને આવી ગયું છે બધે. વાહ ભાઈ વાહ, એક નંબર. હવે પી નાખી, રેવા દે, કોપીરાઇટ આવશે યાર. હાલો તો હવે ખાઈ નાખીને પી નાખીને બધું.
The next day.
તો ભાઈ આપણે બેંકનું કામ તો આજે થયું નહીં, કેમ કે એમ કીધું હવે 3 મહિના થાય ને ત્યારે જ થાય નંબર બદલે. તો નંબર બદલ્યા નહીં, પણ હવે 150નો ચૂનો લગાડીને જાય છે અત્યારે. ભૂંગળા બટેકા ને બન મસ્કાન બધું લઈ લીધું છે. વાંધો ને હવે બીજું શું, આ 3 મહિના પછી કરાવી લેશે.
તો નેક્સ્ટ વ્લોગ આવશે 3 મહિના પછી.
નેક્સ્ટ બ્લોગ આવશે આપણો 3 મહિના પછી ડાયરેક્ટ, ત્યારે તમને જોવા જડશે હા, ત્યારે અમારું થાય કે નહીં જોવા જડશે.
કે અમારું થયું કે નહીં.
તો અત્યારે જાય છે હવે ઘરે, તો જોતા રહીએ બ્લોગ કન્ટિન્યુ.